ભુજ રેલવે સ્ટેશનના નવીનીકરણ બાદ આજે કચ્છવાસીઓ, ખાસ કરીને ભુજવાસીઓની પણ એવી લાગણી છે કે જે ટ્રેન ગાંધીધામ સુધી આવી રહી છે માત્ર ને માત્ર, એને ભુજ રેલવે સ્ટેશનનું નવીનીકરણ થયા બાદ ભુજ સુધી લંબાવવાની એક માગણી અને લાગણી કચ્છવાસીઓની છે. અને આ બાબતે અમારા ટૂર ઓપરેટર એસોસિએશને પણ રજૂઆતો કરેલી છે. આ પાછળ આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા પણ ઉપર સુધી રજૂઆતો કરી ચૂક્યા છે અને હજી એ પ્રયાસમાં છે જ કે નવી ટ્રેનો ચાલુ તો થવાની જ છે, સાથે સાથે જે ગાંધીધામ સુધી જે વીકલી ટ્રેનો છે, જે ગાંધીધામ સુધી આવી રહી છે, એને ભુજ સુધી લંબાવવાની વાત છે. તો આ સત્વરે ટ્રેનો ભુજ સુધી લંબાય એવી અમારી માંગ છે.